તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમે છે ધોરણ ત્રણ પાસ છો અને તમારે છે જે નોકરી કરવી છે તો તમારા માટે આ ભરતી રહેલી છે. આ ભરતી મિત્રો ક્યાં છે? તો આ ભરતી મિત્રો રાજકોટ જિલ્લામાં છે. જો તમે રાજકોટ જિલ્લાની આજુબાજુના ગામડામાં રહેતા હો અને રાજકોટ જિલ્લામાં તમે નોકરી કરવા માંગતા હોય અને તમે છે જાજુ ભણેલા ન હો, એટલે કે ત્રણ પાસ હો તો પણ તમે છે આ ભરતીમાં લાયક ગણાશો. અને કુલ જગ્યાની આપણે વાત કરી લઈએ તો આમાં કુલ ત્રણસો ને ચોવીસ જગ્યા ઉપર છે ભરતીની જે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. અને આની છેલ્લી તારીખ મિત્રો છે બાર બે બે હજાર ચોવીસ છે. ત્યાં સુધીમાં તમારે છે આનું ફોર્મ છે તે ભરીને આપવાનું રહેશે. તો ત્રણ પાસ હો તો તમારા માટે આ ભરતી લાયક છે. તો જોઈએ આ ભરતી છે તે શેમાં આવી છે. તો અહીં મિત્રો તમે જોઈ શકો છો, ગ્રામ રક્ષક દળની માનદ સેવાઓની ખાલી જગ્યા ભરવા રાજકોટ ગ્રામ્યમાં છે મિત્રો ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. મિત્રો, અહીં રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં પુરુષો માટે છે બસો ને ચોવીસ જગ્યા છે, મહિલાઓ માટે છે સો જગ્યા રહેલી છે. આમ કુલ છે ત્રણસો ને ચોવીસ જગ્યાઓ છે રહેલી છે. આમાં ગ્રામ રક્ષક દળમાં માનદ સભ્યોની ખાલી જગ્યા ભરવા માટે જે લાયકાત છે મિત્રો તે ધોરણ ત્રણ પાસ છે રાખવામાં આવી છે. ઉંમર મર્યાદાની આપણે વાત કરી લઈએ તો આ ભરતી માટે ઉંમર મર્યાદા વીસ વર્ષથી લઈને પચાસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે રાખવામાં આવી છે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય અને શારીરિક અથવા તો માનસિક રીતે સશક્ત હોય તેવા ઉમેદવારો માટે છે ફોર્મના નમૂના ઉપરોક્ત પોસ્ટ પોસ્ટ પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલ છે. જેથી ગ્રામ્ય કક્ષાએ રહેતા હોય તેવા ઉમેદવારોએ છે પોતાના વિસ્તારના પોલીસ સ્ટેશનમાં છે જે તે જે આજુબાજુના વિસ્તારમાં તમે રાજકોટ જિલ્લામાં રહેતા હોય તો ત્યાંનું તમારે જે નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાંથી તમારે છે આઠ બે બે હજાર ચોવીસથી લઈને બાર બે બે હજાર ચોવીસ સુધી રૂબરૂમાં અથવા તો પોસ્ટ રૂબરૂમાં અથવા પોસ્ટ ઓફિસ જે પોલીસ સ્ટેશન ખાતે તમારે છે જે ફોર્મ હશે તે જમા કરવાનું રહેશે. પહેલાં તમારે અહીંયાથી ફોર્મ લઈ આવવાનું રહેશે, તેમાં તમારી વિગતો છે બધી ભરી કમ્પ્લીટ અને તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં તમે જ્યાં નોકરી રહેશો અને ત્યાં નોકરી કરવા માંગો છો ત્યાં તમારે છે ભરીને આપવાનું રહેશે. તો આ પ્રમાણે મિત્રો છે ભરતીની જાહેરાત છે ગ્રામ રક્ષક દળમાં છે કરવામાં આવી છે. ટોટલ ત્રણસો ને ચોવીસ જગ્યા છે, મહિલાઓની સો છે અને પુરુષોની બસો ને ચોવીસ છે અને શૈક્ષણિક લાયકાત મિત્રો ખાલી ત્રણ પાસ જ છે રાખવામાં આવી છે. તો જે પણ ઉમેદવારો છે આમાં ફોર્મ ભરવા માંગતા હોય તે જલ્દીથી તમારા નજીકના પોલીસ સ્ટેશન ઉપર જઈ ત્યાં ફોર્મ લઈ અને તેનું ફોર્મ કમ્પ્લીટ ભરી અને છે ત્યાં પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવી દેવાનું રહેશે. તો મિત્રો, આ એક અગત્યની ભરતી છે તે ઓછી શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારો માટે રહેલી છે.